મિત્રો, હું ભરત કાતરિયા. મિત્રો, આજે એક અગત્યનો મુદ્દો એ છે અને એ મુદ્દો એવો છે કે ઘણા ટાઈમથી લોકોને સતાવતો હતો, કેમ કે એ મુદ્દો છે જે રેશનિંગની દુકાનો, જે ગુજરાતીમાં અને શુદ્ધ ભાષામાં કહીએ તો સમેટી, એટલે કે રેશનિંગ ધારકો ગુજરાતમાં તોતેર લાખથી પણ વધારે એમનો લાભ લઈ રહ્યા છે કુટુંબ પરિવારવાળા. એમાં એપીએલ હોય, બીપીએલ હોય કે અંત્યોદય હોય, આ રીતે કાર્ડના વિભાજન કરેલા છે. પણ મોટા ભાગે જ્યારે પણ લોકોને અનાજની દુકાને જાય ત્યારે લોકોને ધરમ ધક્કો થતો. દુકાન બંધ હોય, સારો જવાબ ન મળતો, પછી આવજો, વહેલા કેમ આવ્યા, મોડા કેમ આવ્યા, આવા મોટા ભાગે ગામડામાં હોય કે સિટીમાં હોય સેમ પરિસ્થિતિ હતી. અને જે દુકાનદારો છે એ હારતા પણ નહીં, એટલે ગરીબ માણસોને આવો એલફેલ જવાબ ન મળે આવી અનેક રજૂઆત ગુજરાત સરકારમાં ગઈ. એની અનુસંધાને સરકારે તાત્કાલિક ધોરણે આવો નિર્ણય લેવો પડ્યો કે રેશનિંગની દુકાન તમે બંધ નહીં રાખી શકો. હું બાર ગામ સૌ, કાલે આવજો ને તમને આવવાનું કીધું ત્યારે તમે કેમ ન આવ્યા ને અંગૂઠો મારવાનો ટાઈમ તો મંગળવારે હતો ને તમે બુધવારે કેમ આવ્યા ને આવી વાહિયાત વાતો કરવાના કારણે સરકારે નિર્ણય કર્યો છે કે જે પણ રેશનિંગ ધારક, કોઈ રેશનિંગ હલગાડતો છે વ્યક્તિ, એ વ્યક્તિને ઇમરજન્સીમાં બહાર જવું પડશે તો એનો ચાર્જ, રેશનિંગનો ચાર્જ બીજા કોઈને દેવો પડશે. દીધા પછી પુરવઠાના જે પણ અધિકારી હોય એમને જાણ કરવી પડશે કે મારો ચાર્જ આજે હું બહાર અથવા મારા કોઈ પર્સનલ કામે અથવા કોઈ મારા કામે ગયો હોવાના કારણે એ ચાર્જ છે એ બીજા વ્યક્તિને દીધો છે, એવું પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે અને દુકાન બંધ રાખી પણ શકશે નહીં. કેમ કે મોટાભાગે રેશનિંગમાં સોમવારે રજા હોય છે, પણ સવારે સાડા આઠથી સાડા બાર સુધી અને બપોરે ત્રણથી છ કન્ટિન્યુ દુકાન રાખ ચાલુ રાખવી પડશે. અને જો નહીં રાખે અને જો આવી ફરિયાદો થશે તો એમનો એની રેશનિંગની દુકાન ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને ગંભીર જો જણાશે તો એમનો જે ટૂંકમાં સત્તા છે અથવા એની પાસે જે ઓલી શું કહેવાય લાયસન્સ આપેલું છે એ પણ રદ કરી શકશે. એટલે આવી જે ગંભીર બેદરકારીઓ દુકાનધારકો રાખતા હતા અને સાતસોથી પણ વધારે ગુજરાતમાં મિત્રો રેશનિંગની દુકાનો છે, એ સાતસો દુકાનોમાં જે પણ લોકો ગરીબ પરિવાર જ મોટા ભાગે જોડાયેલા હતા, બિચારા જાજો બહેસ કરતા નહીં, જાજી ધડ કરતા નહીં, એના કારણે રેશનિંગવાળા બરોબર જવાબ ન આપવાના કારણે આ નિર્ણય લેવો પડ્યો છે. અને આમ કરતા જો આ લોકો સીધા નહીં હાલે તો કાયદેસરની કાર્યવાહી પણ એની પર થશે. એટલે ગરીબ પરિવારને વ્યવસ્થિત જવાબ દેવો, પછી ટાઈમે દુકાન ખુલ્લી રાખવી, એ બારગામ ગયા હોય તો બીજાને ચાર્જ આપવો, એ ચાર્જની જાણકારી જે તે અધિકારીને કરી અને પછી જ આ રેશનિંગ કાર્ડ ધારકોને અને જે પણ એક વ્યક્તિને પાંચ કિલો મળે છે, ચા પાંચ વ્યક્તિ હોય તો એને પચીસ કિલો અનાજ વિનામૂલ્યે આપવું, આવી પ્રાવધાન્ય ગુજરાત સરકારમાં રેશનિંગમાં કરવામાં આવી છે. પણ મોટા ભાગે વાહિયાત જવાબ અને ખરાબ વર્તનના કારણે લોકો રેશનિંગની દુકાને જાતા પણ ગભરાતા, પણ હવે એવું નહીં બને. એમ કે તમને કોઈ પણ તકલીફ જણાય, આ એક સામાજિક કાર્યકર્તા તરીકે અમારી પાસે ઘણી વાત રજૂઆત આવતી કે આ છે તે છે, આવો પ્રોબ્લેમ થાય છે, લોકો જવાબ નથી દેતા, ખુલ્લી નથી રાખતા, કેમ મોડા આવ્યા, આવી બધી વાહિયાત વાતો કરી અને ગરીબ લોકોને જે ગેરમાર્ગે દોરવાનો ધંધો કરતા હતા, એવું એવો એક ટકો પણ નહીં ચાલે. એટલે ઝાઝામાં ઝાઝો આ લોકો આ વીડિયો છે એ તમે ગરીબ લોકો સુધી જે રેશનિંગના હક અને ટૂંકમાં પોતાનું હકનું લે છે એમને સુધી પહોંચાડજો, જેના કારણે લોકોને ખબર પડે અને તમારો અધિકાર છે. દુકાન બંધ હોય તો સ્થળ ઉપરથી તમે કોલ કરીને પૂછી પણ શકો છો કે ભાઈ તમે કયા કારણે બંધ રાખી, બંધ રાખી છે તો બીજા કોણ વ્યક્તિને ચાર્જ આપ્યો છે, ચાર્જ આપ્યો છે તો એ વ્યક્તિ કેમ હજી મોડું દુકાન ખોલી છે. આવી વાત કરી પણ તમે એના જે તે રેશનિંગના સંચાલકને કાયદેસર રીતે તમારો અધિકાર છે, તમે ફોન કરીને એને પૂછી શકો છો. એટલે ડરવાની બરવાની કોઈ જરૂર નથી, તમારો હક અને અધિકારનો તમને મળે છે. એટલે આ ઝાઝામાં ઝાઝા લોકો સુધી મેસેજ મારો પહોંચાડો તેવી બધા જ લોકોને મારા મિત્ર સર્કલ, વડીલો, મુરબ્બીઓને હું વિનંતી કરું છું. જય ભારત, નમસ્કાર.